હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે હરિની પૂજા કરી લીધી એટલે પાર્થેશ્વર મહાદેવ. આજે છે સોમવાર, એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની તો દર સોમવારે લિંક કરવાની જ હોય. એટલે પૂજા થઈ ગઈ ને હવે આરતી ઉતારી લઈ. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ. અને શંકર ભગવાનને એવું ન હોય કે ખાલી શ્રાવણ મહિનો એક જ પૂજવાનું હોય. શંકર ભગવાનને તો આખું વરસ પૂજા કરી તો એને કઈ વાંધો ન હોય. એટલે આડે દિવસે જવાય ખરી, પણ શ્રાવણ મહિનામાં તો આ મંદિરમાં ભીડ એટલી હોય કે તમને દર્શન કરવાની જગ્યાય ન મળે, કે વારોય ન આવે. પણ આખું વરસે શંકર ભગવાન તો હોય જ મંદિરમાં, એટલે આપણે તો આખું વરસ પૂજા કરી જ છીએ. મહિના જેવું હજી અત્યારથી ન હાલે, કારણ કે આપણે ખડ એવું થઈ ગયું છે કપાસમાં, તે દી હાથી સુઈટું સુઈટું પાછું જોઈતું નથી, કારણ કે અત્યારમાં ફૂ ફૂ આવી જાય, એક હવાર વહેલું આવી જાય ને અત્યારમાં એક પાછો જો હામો રેડો સડે છે, વળી હાંજે એક રેડો આવી જાય એટલે તમને વરાપ તો દે જ નહીં. તો હાથી જોડો ને એટલે દેવાનસિંહ પપ્પા છે કપાસમાં ઊભા ઊભા જ વિચાર કરે છે કે આમાં વરસાદ નહીં રહે તો કપાસ નહીં દેખાય, પણ ખડ તો દેખાય જ. કપાસમાંથી પાસા હોય એવા, આને રેડોય ન કહેવાય, આને ફૂ ફૂહ્યું કહેવાય.
આ વસ્તુ તો હે ને ખરેખર શ્રાવણ મહિનાની છે.
હા,
કારણ કે ત્યાં મોલય મોટા થઈ ગયા હોય, મગફળીમાં હુયા બેસતા હોય, તૈયાની આ વસ્તુ છે ને અત્યારે ચાલુ થઈ ને એટલે આ ખરાબ, કારણ કે અત્યારે મોલ હજી કાસો હોય.
હા, હા. અને આપણે ગંગાનું એસી નીકળી ગયું છે હવે.
હા,
અહીંયા જે બાંધ્યું હતું ઈ, અને અહીંયા બધું થઈ ગયું ચોખ્ખું. હવે રેડો હારામાં હારો આવ્યો જો.
ઓ આજ તો વધી ગયો અમુકનો રેડો નથી, આજ તો આ કાયદેસરનો જ આવ્યો
ભલે. હા,
વરસાદ. આવી જાય રેડો આ હે ને લાંબો હે અને હારા માયલો હે.
હાલો હવે અંદર જવું પડશે, હવે કરંજ કામ નહીં આપે.
હા,
ગા નહીં પછી બાયણે લઈ લેવી. ગા આપણે પલળે તો માંદી પડે. એક રેડો ભલે પેલો રેડો જ હતો. દેવાનસિંહ પપ્પાને તેમ હતું કે મંડાઈ ગયો, ઘરે નહીં જવા દે,
પવન એવો હતો ને એટલે મેં કીધું કદાચ પાણી કાઢી દે કાઢી દે એવું હતું.
એટલે આમ સબસબિયત કરી દીધા જો એવું થઈ ગયું.
હા, ટાકરમાં પાણી હાલતા થઈ ગયા રહ્યા જો.
હા, એટલે આજે હવે એવું અત્યારથી જ એવું છે, એટલે એવું દેખાય છે કે વધુ આવશે એમ વરસાદ.
કદાચ એવું આજ અત્યારમાં વાતાવરણ થોડુંક ફેર છે એટલે લગભગ આજ કદાચ બપોર પછી વધે તો વધે.
હા
પછી આ તો થાતું એક બાજુ તડકો હોય અને એક બાજુ વરસાદ હોય. અત્યારનો વરસાદ એવો થઈ ગયો, આમ સૂર્યનારાયણ દેખાતા ને આમથી રેડો આવતો હોય.
હા, એમ જ હોય, એને ચોમાસું કહેવાય. આમ તો જો કે ઉનાળો ચોમાસા જેવું જ ગયું છે આખું વરસ, એટલે કઈ ચોમાસું કહીએ ને કહીએ ઉનાળો ને ક્યારે શિયાળો, આખું વરસ વરસાદ વેર્યો.
હા હા,
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 5 અને આપણે ઝરમર ઝરમર વરસાદ આજ તો આખો દિવસ બંધ જ નથી થયો. ઝરમર ઝરમર ચાલુ ને ચાલુ ને પાછા રેડા આવતા ચાલુ, એટલે રેડો આવે ત્યારે ફાસ આવે ને ઝરમર ઝરમર આવે ત્યારે ધીમો ધીમો ચાલુ જ હોય. એટલે વાતાવરણ એકદમ રોજ ભજીયા ખાઈને એવું છે. હું કેવું દેવાજી પપ્પા?
એમાં કાંઈ ન ઘટે, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. આમ તો 2 વાગ્યાથી વરસાદ ચાલુ છે અને અત્યારે વાગવા આવ્યા 5, એટલે એક ધારો એમનેમ ચાલુ છે, ટહ ટહ ટહ, બહુ વધારે નહીં કે આમ ધોમ પાણી વહી જાય એવો, પણ રોડ માથે પાણી બંધ ન થાય ને એવો.
પૂર નથી કાઢ્યો.
અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું, પંખો ચાલુ કરો ને તોય ટાઈટ હોય ને આવું વાતાવરણ થઈ ગયું છે. એટલે હવે તો ખરેખર કા વધારે આવી જાય તો સારું અને કા વહી જાય તો સારું. હમણાં 2-5 દી વરાપ જાય તો, કારણ કે હવે હે ને થોડુંક
હા, વહી જવા જ કેતો નહીં તો ભલે.
હાવ નહીં, થોડુંક મોલ ને કંઈક રાહત થઈ જાય એમ, નકર પાણી હવે વધી જાય, મોલ કાસારી એમ.
હમ ને દેવાંશભાઈ ને રોંઢામાં નાસ્તામાં શું ખાવું છે ભાઈ? અને ભાઈ ચડ્યો છે રમતે. કાલે એના મામા અને બધા આવ્યા હતા, એના મામાના છોકરા, એટલે રમતે ચડ્યો એટલે હાંજે કઈ ભજીયા ખાધા નથી, મસ્તીમાં જ ગયું. અને રાતના 1 વાગ્યા લગન મને ભૂખ લાગી, મને કઈક ખાવાનું દે.
અત્યારે તારે શું નાસ્તામાં ખાવું છે? કેવું ભજીયું? મોરું કે તીખું? તીખું ભજીયું ખાવું. મોરું ખાઈ બનાવજે અને મોરા બનાવજે તું.
એ તો એ પેલા જ ઠેરાવ કરે. મરચું આવવું જોઈએ પાછું, આમ ખાઈને તો એ જોવે,
હે, મરચા નાખવા હે? હમ હાલો
નકર તો કાયમ તો ભજીયા ન ખવાય, પણ ભાઈએ કાલ ભજીયા ખાધા નથી એટલે ફરજિયાત બનાવી દેવા જોઈએ. અને નકર
કાંઈ રમિત રાડામાં જ ગયું, ખાધું જ નથી. પણ રાતે ભૂખો થયો તો 12-1 વાગ્યો.
એને તો મજા આવે મસ્તી કરવાની. કા પાછું ન બનાવી દે કે દેવાંશી રૂહીને કેમ તું આમ કરી દેશો, એને કેમ આમ કરી દેશો, એવું યાદ આવી જાય કા.
ગાંડો થયો જો ગાંડો.
જો ઝરમર ઝરમર વરસાદ અને ગરમા ગરમા ભજીયા, એટલે એની તો મજા કંઈક અલગ જ હોય. એ તો દેવાંશને ખબર હોય. એ દેવાંશ, દેવાંશી પપ્પા ભેગા બેસી ગયા. એમાં એવું છે કે મને બે ભજીયા કે એવું તો બનાવતા આવડે જ નહીં, ગમે એમ કરું ને.
આમાં એને કહેવાય છે ને કે શેરડી વાહે એયડાય પીએ, એમાં આ શેરડી હું એયડા, આની વાહે હું પીઉં, એટલે હું ખાઉં.
એવું નથી તો મારથી વધુ બની જ જાય, કારણ કે ખબર જ હોય ગરમા ગરમ બે બે બધાને ભાવે. જ્યાં કેવા ભજીયા બનાવવાના હતા?
કે કેવો બનાવવાનો હતો?
ભજીયા કેવા બનાવવાના હતા?
ગરમ મોરા મોરા
હે મોરા મોરા બનાવવાનું
કે કેવો બનાવે વાં કે
રસોડામાં આવે પાછો તો મને કેવા તીખા તીખા બનાવજે એમ. જો આપણે પાણી નદીમાં આયલું જાય છે એટલે રોજ કરતા વરસાદમાં થોડોક સુધારો છે.
ખેતરુબાઈ ને પાણી નીકળી ગયા ભાઈ,
હા, નકર ઈ નથી નીકળતા, પણ અત્યારે જો આયલું જાય છે એટલે આમ પૂર હારું નથી આવ્યું, પણ આમ હારો એમ રોજ કરતા.
ફાયદો થાય, જમીનમાં ઉતરે ખરો. આ બધો જમીનમાં ઉતરો, કારણ કે 2 વાગ્યાનો ચાલુ છે ને અત્યારે હવે 6 થવા આવ્યા, એટલે વરસાદ સારો જ છે.
હા, 6 થઈ જ ગયા.
કારણ કે જો આપણું ઓલું તરાવડું સલકી સલકીને આવે છે જો.
હા, આ તરાવડું ભરાઈ ગયું. આ તરાવડું જલ્દી નકર નથી ભરાતું.
હા,
જો સલકાઈને આવે છે.
જો એ પાણી આવેલું આવે દેખું એ હું હરું, એટલે એટલો વધારે છે એમ વરસાદ.
હા, એટલે આપણે વધારે જ વરસાદ જોઈશે.
હા, દેવાંશ અહીંયા જોવો ક્યાં
હા, જો રહ્યું, જો હા, આ રહ્યું, બધે પાણી જ છે, પાણી પાણી ક્યાં તો દેવાંશ.
જો ધોમ પાણી નીકળે, જો જો એટલું પાણી આવેલું છે એટલે એટલું આ ખરેખર ફાયદો વધારે કરે આ.
ધીમો વરસાદ. હા, ઝપટ નો વયો છે.
હા
હજી તો આપણું તરાવડું તો જો આમ જો ખાલી થઈ ગયું તું, નકર હો પાછું ભરાઈ ગયું દેવાંશ.
હા, આખું ભરાઈ ભરાઈ ગયું ને દેવાંશ. એટલે વરસાદ બહુ સારો થઈ ગયો, જેવો ધાર્યો હતો ને એનાથી સારો થઈ ગયો.
નકર તો હાવ ટહ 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 તો બપોર વચ્ચે હારો વરસાદ આવી ગયો.
કારણ કે આ બધું ઓવરફ્લો થઈ ગયું અને ધીમું ધીમું આવેલું જાય છે ને, એટલે ઓલું એકદમ વહી જાય ને એના કરતા વધારે જમીનમાં ઉતરે પાણી.
અને હજી આ ચાલુ જ છે, જમીનમાં ઉતરે એવો તો.
હા, આ એમ હતું કે હાવ આજ ખુલ્લું થઈ જાય અને એને બદલે વહીધો આજ વરસાદ. હવામાન ખાતું એમ કે સૌરાષ્ટ્રમાં બધે 2-3 દી વિરામ લે છે અને પછી ફરીથી 5 તારીખે નવી સિસ્ટમ આવશે ને એમાં વરસ એને બદલે લગભગ આ ચાલુ ચાલુ સિસ્ટમ મળી જાય એવું લાગે.
ભેગી થઈ જાહે. પછી આનું શું થાય, સિસ્ટમ ભેગી થઈ જાહે તો કપાસનું.
એ તો બધું થઈ ગયા. જો આપણે વરસાદ તો આજ હારા માયલો થઈ ગયો, બહુ અતિ વધારે નહીં હાવ ઓછો નહીં, માપનો એમ કે જમીનમાં પાણી ઉતરે એટલે કે આપણે કુવામાં બોરમાં પાણી આવી જાય એવો. અને મેન પ્રશ્ન તો અત્યારે હવે કઈ હોય ને તો કપાસમાં અને મગફળીમાં ખડનો છે, કારણ કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ રહ્યો ને એટલે આ વરસાદમાં ખડ બહુ થાય. એટલે આપણે આમાં અત્યારે જો ખડ હોય તો વધારે તો કાર્યું ખાર્યું જ છે, એટલે કે લાંબા પાંદવાળું. એટલે જો વરસાદ 2-5 દી આમને વરહે અને આપને એમ લાગે કે વેત નહીં આવે તો આપણે આના માટે ટરગા સુપર જે દવા આવે છે લાંબા પાનની, પછી કોઈ પણ કંપનીની આવે, ઘણી નોખી નોખી બનાવે, લાંબા પાનની લાંબુ પાન બારવાની જે દવા આવે એ દવા આપણે કપાસમાં છાંટી દઈ એટલે આપણો કપાસને કાંઈ ન થાય અને લાંબુ પાન બધુંય બરી જાય.
અને ખાડામાં ઈ જ છે જાજુ.
કારણ કે હા, અને આપણે આમાં બીજું ગોળ પાન વાળું નથી, કારણ કે નકર કપાસમાં છાંટવાની સ્પેશિયલ આવે છે કે એમાં બધા જાતના ખડ બરી જાય ને કપાસને કાંઈ ન થાય. પણ આપણે બીજું ખડ છે નહીં, છે એ છે બધું લાંબા પાનવાળું. એટલે આપણે 2-5 દી રાહ જોવું, નકર પછી કાલથી કે પરમદીથી વેત આવશે તો ધીમે ધીમે ચાલુ કરાવી જ દેવું. કારણ કે હારે હારે છાંટે ને તો એમાં કંઈ એટલો બધો ખર્ચ નથી, 80 રૂપિયાનો પંપ થાય આપણે. અને 10 વીઘા હોય તો લગભગ એ 15-20 પંપમાં તો હરવાય નીકળી જાય, બહુ કંઈ હાયર માથે છાંટવી એટલે જોઈ નહીં. એટલે આપણે લગભગ હવે રાહ નહીં જોઈ, જો વેત આવશે કાલ પરમદી ગમે તે તો એક ફરે હાયરું માથે છટવી દેવું.
પણ આ ધોવાઈ જાય દવા એને શું કરું
આપને એમ લાગે કે હવે વેત આવી ગયો છે અને બપોર લગી કે બપોર પછી કે હલાય એવું થયું તો આપણે હાયરું હાયરુંમાં છટવી દેવું, કારણ કે હાયર માથે કંઈ છાંટતા વાર લાગે નહીં. અને એક પંપમાં 6 આયરું કે 8 આયરું છટાઈ જાય એટલે એ કામ નીકળી જાય. ને હવે તો મગફળીમાં દવા છાંટવામાં વાંધો નથી, કારણ કે ઉગીને અઠવાડિયું થઈ જાય એટલે એવી દવા આવી ગઈ છે કે અઠવાડિયા પછી તમે મગફળીમાં દવા મારી શકો. તો એમાંય હજી નાનું નાનું ખડ હોય ને તો ખડ બધું બળી જાય.
ખડની. એટલે આપણે થાવ ઉપાધિ નથી, કીધું હાઈતમ કરવા 10 દી અગાઉ જાવું. મગફળી વાવી છે બધી ઘરે 17-18 વીઘાની છે ઈ.
હા,
એટલે મારી મમ્મી કે કેદી આવશું? મેં હાઈતમ કરવા 10 દી અગાઉ આવશું. ઉપાધિ જ નથી, હવે કઈ કામ જ નથી, નીંદવાનું જ નથી, ખડની દવા મારી દે.
ખડની દવા અત્યારે આવી ગઈ એટલે હા વાંધો નહીં આવે.
એટલે મોસમ ટાળે કામ છે.
પણ હાથી તો હાંકવાનું જ હોય, પણ કદાચ ને વેત ન આવે ને તો આપણી પાસે વિકલ્પ ખરો કે દવાથી તમે ચોખ્ખું કરી શકો એમ.
એટલે માણા જેવું તો ન થાય, આ તો રાહત મળે આવા વરસાદમાં એમ.
હા, ના ના એવું ન થાય, પણ તોય દવાથી થઈ જાય તો ચોખ્ખું જ.
માણાના કામને તો પહોંચે જ નહીં. હમ
હા, એ અઠવાડિયે ઉગીને અઠવાડિયે મગફળી થઈને તમે મારી દો ને એટલે હજી ખડ નાનું હોય, બબે ત્રણ ત્રણ પાંદે એટલે બધું ખડ બરી જાય તમારું.
હમ
અને લાંબુ પાન તો કદાચ એવડું એવડું હોય ને ફૂટ ફૂટનું તોય બરી જાય, એને કોઈ પ્રશ્ન જ નંબરે.
હમ
નાનું હોય ઝીંકું હોય ગમે એવડું જ બરી જાય. અને એમાં કપાસમાં ગમે એવડું હોય તોય છાંટી શકો, તમારો 15-20 દીનો 10 દીનો કપાસ હોય તો એ તમે છાંટી શકો એમ.
કાર્યું ખાર્યું ભાઈ. એટલે કપા તો આપડે 15-17 દી નો થઈ ગયો એમ.
હા, 15 દીનો થઈ ગયો એટલે હવે એને મારી હકી એમ, કઈ નડે નહીં આને.
કપા તો છે અસર.
હા,
એટલે પણ હવે વરસાદ રીએ તો થાય, કા વરહી જાય ને કા રીએ તો.
અને આ વરસાદ જ ખરેખર ખડનો છે, કારણ કે ધીમો ધીમો વરસે ને એમાં ખડ જ થાય. અને હવે તો મોલ નહીં પછી નડે, અમુક ટાઈમે પછી એને અહક થઈ જાય. આ કારીગર જો આપણો અહીંયા
બાઈએ કીધું કે તું વાડીએ હું જાશો? તો કે હું કામ કરવા હાથી આંકવા. એને ઈ ખબર પડે કે અત્યારે હાથી નો હાલે.
<laughs> હેલા
હે?
હાથી.
શેમાં હાથી હાકીશ પણ તું?
શેમાં હાકીશ?
પણ ઈ અત્યારે શું કહીશો?
ઈ બોલ ઢીલો કરે કે? કે?
હે?
મંદિરો કરું છું.
જો હાકે, જો એમ. પછી કેમ હાકે એમ? કારીગર હે, ગમે કારીગરી કરવી પડે કા?
હા, ગમે ઈ વસ્તુ હોય તમે તોડીને બે કટકા, એવો કારીગર હેવી.
હાલો, હું તો ટ્રેક્ટર હાંકવા જાઉં.
આ કાયમ લેતો જાઉં.
હે?
કાયમ ઉપાડી લઉં.
હાથી ઉપાડી લઈ લે એ.
ઉપર લે.
ઉપાડ.
કે મારો કેટલો વજન છે, કેમ ઉપાડું?
તા હાથી હાકો. શું થઈ ગયું લા હાથીમાં?
આ બંધીરો થઈ ગયો, મેં આ કર્યો તો.
તે તો તું ખોલશો. પણ હાથી હાકીશ શેમાં આવા વરસાદનું? આવા ખેડૂ ક્યાં ગોતવા જવા તારા જેવા? હે? ક્યાં હાકીશ દેવાંશ?
કપાસમાં ક્યાં?
આ બંધ કઈ, આ બંધ હાલે એમાં.
હવે એ બોલ હાલે, મૂકી દે. લે કે ઈ બોલ ઢીલો થઈ ગયો.
હાલ છે?
ઓલો.
કયો?
મરચીનો.
બોલ મરચીનો હોય, કપાસનો હોય, મરચીનો બોલ. આ કપાસનો હે, જા એમાં ફિટ કરી દે પાછો હતો અહીંયા.
એ હાથી જ કપાસનું છે, મરચીનું હાથું બાકી છે.
મરચીનું બીજું દો, હાલ, ઈ મૂક દે પેલા, જા, ઈ બંધ કરી દે. જા.
એ કપાસનું રચવાનું છે.
કેનું?
કેનું?
માંદીનું.
હા.
માંદી નો તો કરતા ઈ છે.
ઈ છે આ?
હા.
તો કપાસનું ક્યાં? કપાસનું હાથી.
એ રહ્યો.
હા, ઓલું બીજું પડ્યું ઈ.
હા.
તો પછી મરચીનું?
મરચીનું હાથિયામાં ક્યાંય ન હોય.
ન હોય?
મરચીમાં કોઈ ડાકાનું ન હોય.
હા. તો એ મલ્ચિંગમાં છે.
હા, મરચી.
કાગળ પાથરી, એમાં હાથી ન આપવાનું કા?
ઈ એમ ખેતી કરશે કા?
હવે
હાલો, બોલ ફિટ કરી દે.
એમાં ન કરે, ઓમાં કરે, ઓલા કપાસનું ટ્રેક્ટર છે એમાં.
એમાં કરો.
કપાસનું ટ્રેક્ટર નો એમાં કરે.
હા, હારું, હાલો, એમાં કરી દેજો.